ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે તિરુપતિ બાલાજીની કથા સાંભળીશું. ભારતમાં આંધ્રપ્રદેશના ચિત્તોડથી લઈને તિરુપતિની પર્વતમાળાની પહાડી પર બિરાજમાન તિરુપતિ બાલાજી વિશ્વના પ્રતિષ્ઠિત મંદિરોમાંથી એક મંદિર છે. તિરુપતિ બાલાજી મંદિર 7 ચોટીઓથી ઘેરાયેલો છે, જે કારણથી તિરુપતિ બાલાજી મંદિરને 7 પહાડોનું મંદિર પણ કહેવાય છે. તિરુપતિ બાલાજીની પ્રાચીન ઘણી બધી પૌરાણિક કથાઓ છે. ભગવાન વેંકટેશ્વરને વિશ્વનું જૂનું રૂપ માનવામાં આવે છે, જેણે કળિયુગના કષ્ટોથી લોકોને બચાવવા માટે અવતાર લીધો હતો. તિરુપતિની કથા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના ધરતી લોક પર અવતાર લેવાથી જોડાયેલી છે. એકવાર ઋષિ મુનિઓએ એ નક્કી કરવા માટે બેઠક રાખી કે ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને શિવમાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે, સર્વોચ્ચ કોણ છે. તેમણે મહર્ષિ ભૃગુને આ મહત્વપૂર્ણ કાર્ય સોંપ્યું હતું, કેમ કે ભૃગુ ઋષિ એમની બુદ્ધિમત્તા અને નિષ્પક્ષના નિર્ણય માટે પ્રસિદ્ધ હતા. ત્યાર પછી મહર્ષિ ભૃગુ ત્રણેય લોકમાં દેવોની પરીક્ષા લેવા માટે ચાલી નીકળ્યા. ભૃગુ ઋષિ સૌથી પહેલા બ્રહ્માજી પાસે ગયા અને ત્યાં જઈને એમણે બ્રહ્માજીને પ્રણામ પણ ન કર્યા અને ના તો એમની સ્તુતિ કરી. આ જોઈ ભગવાન બ્રહ્માજી ભૃગુ ઋષિ પર બહુ ક્રોધે ભરાણા. એમને બહુ ક્રોધ આવ્યો. તેમનો ક્રોધ એટલો વધી ગયો કે તેમનું મુખ લાલ ચોળ થઈ ગયું. બ્રહ્માજીનો ક્રોધ પ્રચંડ થયા પછી તેમણે તેનો ક્રોધ શાંત કરવાની કોશિશ કરી, પ્રયાસ કર્યો અને બોલે છે, હે ભૃગુ ઋષિ, તમે ના તો મને પ્રણામ કર્યા અને ના મારું સન્માન કર્યું. તમે મારું અપમાન કર્યું છે, છતાંય તે હું તમને ક્રોધે ભરાયો હોવા છતાં પણ કંઈ નથી કરી રહ્યો. એ એટલા માટે કે તમે મારા પુત્ર છો, માટે હું મારા ક્રોધને દબાવી રહ્યો છું. એટલે ભૃગુ ઋષિ બોલ્યા, બ્રહ્માજી, હું આ જ જોવા માંગતો હતો કે તમે મારું આવું આચરણ જોઈને તમારા મુખ પર ક્રોધ આવે છે કે નહીં, તમે ક્રોધને વશમાં કરી શકો છો કે નહીં. હવે મને આજ્ઞા આપો. આમ મહર્ષિ ભૃગુ બ્રહ્માજીને મળ્યા પછી કૈલાસ ગયા. ભગવાન શિવે મહર્ષિને આવતા જોઈને, ભૃગુ ઋષિને આવતા જોઈને પ્રસન્ન થયા અને ભૃગુ ઋષિનું આલિંગન કરવા લાગ્યા. મહાદેવ બોલ્યા, પધારો ભૃગુ ઋષિ, તમારું સ્વાગત છે કૈલાસમાં, મારું આલિંગન સ્વીકાર કરો. એટલે ઋષિ બોલ્યા, ભૃગુ ઋષિ કહે છે, મહાદેવ, તમે તો હંમેશા ધર્મ અને વેદોની મર્યાદાનું ઉલ્લંઘન કર્યું છે. તમે આ દુષ્ટ રાક્ષસો અને અસુરોને જે મન ચાહે વરદાન આપો છો, તેના કારણે સૃષ્ટિને કેટલાય પ્રકારના સંકટનો સામનો કરવો પડે છે. માટે આ કારણથી તમારું આલિંગન ક્યારેય હું સ્વીકાર નહીં કરું. ભૃગુ ઋષિની વાત સાંભળીને મહાદેવ તો બહુ ગુસ્સામાં આવ્યા, લાલ પીળા થઈ ગયા. તેમનો ક્રોધ એટલો વધી ગયો કે ત્રિશુલ ઉઠાવીને ભૃગુ ઋષિ પર પ્રહાર કરવા જઈ રહ્યા હતા. મહાદેવ કહે છે, હે ભૃગુ ઋષિ, તમારું આટલું સાહસ કે મને અપશબ્દ બોલીને મારું અપમાન કરો છો? પછી મા પાર્વતી બોલે છે, નહીં નહીં પ્રભુ, આવી રીતે ભૃગુ ઋષિ પર પ્રહાર કરવો એ તમારા માટે ઉચિત નથી. તમારા ક્રોધને શાંત કરો મહાદેવ. ક્રોધ પ્રલય અને સર્વનાશનું પ્રતીક છે. પછી ભૃગુ ઋષિ બોલ્યા કે મને ક્ષમા કરો મહાદેવ, મેં જો તમને મારા કારણે કોઈ કષ્ટ થયું છે તો હું એની માફી માંગુ છું. હું અહીં જે કારણથી આવ્યો હતો તે તમારો ક્રોધ જોઈને મને તેનો ઉત્તર મળી ગયો છે. હવે મને આજ્ઞા આપો. પછી ભૃગુ ઋષિ આજ્ઞા લઈ પ્રભુની માફી માંગી અને ત્યાંથી ચાલ્યા ગયા અને હવે વૈકુંઠ ધામ ગયા. વૈકુંઠ પહોંચીને ભૃગુ ઋષિએ ભગવાન વિષ્ણુને સૂતા જોયા અને દેવી લક્ષ્મીને તેમના પગ દબાવી રહ્યા હતા. ત્યારે ક્રોધમાંના આવેશમાં આવી અને ભગવાન વિષ્ણુના ધીરજતા અને મહાનતાની પરીક્ષા લેવા માટે મહર્ષિ ભૃગુએ શ્રી વિષ્ણુ ભગવાનની છાતી પર લાત મારી, જ્યાં દેવી લક્ષ્મી ભાગ્યના રૂપમાં નિવાસ કરે છે. ભગવાન શ્રી હરિના હૃદયમાં ભગવાન વિષ્ણુએ તેમના નેત્ર ખોલ્યા અને ભૃગુ ઋષિના પગ પકડીને બોલ્યા, અરે ભૃગુ ઋષિ, જો તમને કોઈ કષ્ટ આપ્યું હોય હું તમારી માફી માંગુ છું, તો કૃપા કરી મારે તમારા મારી છાતીમાં પગ મારવાના કારણે તમારા પગમાં વાગ્યું હશે, કારણ કે મારું શરીર વજ્રનું છે, તમને પગમાં વાગ્યું હશે, પીડા થતી હશે, એને ઓછી કરવા દો મને. આમ કહી ભગવાન વિષ્ણુ ભૃગુ ઋષિના પગ દબાવવા લાગ્યા. ભગવાન વિષ્ણુની વિનમ્રતા અને ક્ષમતાની સ્તબ્ધતા જોઈ ભૃગુ ઋષિ એમના આવા કૃત્યથી, પોતાના આવા કૃત્યથી પછતાવા લાગ્યા, પછતાવાની ભરાવા લાગ્યા. તેમને બહુ પછતાવો થયો. ભગવાન વિષ્ણુ મહર્ષિ ભૃગુના ચરણ દબાવવા લાગ્યા. તેમના માટે આટલો બધો પ્રેમ જોઈને મહર્ષિ ભૃગુને આંખમાં આંસુ આવી ગયા. તેમણે મહેસૂસ કર્યું, એમણે એ અનુભવ કર્યો કે ભગવાન વિષ્ણુ સર્વોચ્ચ દેવતા છે, જે બધા જ પ્રાણીઓ માટે સહિષ્ણુતા, ક્ષમા અને સુરક્ષાના પ્રતીક છે. મહર્ષિ ભૃગુ કંઈ બોલ્યા વગર જ ત્યાંથી પાછા ચાલ્યા ગયા. તેમને એમના પ્રશ્નનો જવાબ હવે મળી ગયો હતો.
પરંતુ મહર્ષિ ભૃગુના આવી રીતના વ્યવહારથી મા લક્ષ્મીને બહુ જ ક્રોધ આવ્યો. તે તેમનું નિવાસ સ્થાન ભગવાન વિષ્ણુના છાતીના પ્રત્યે ઋષિના અનાદરપૂર્ણ કૃત્યથી દુઃખી થયા હતા. ભગવાન વિષ્ણુના હૃદયમાં, એમની છાતીમાં મા લક્ષ્મી નિવાસ કરે છે અને ત્યાં જ ભૃગુ ઋષિએ લાત મારી, એટલે આ કૃત્યથી મા લક્ષ્મીને બહુ ક્રોધે આવ્યો અને મા લક્ષ્મી ભગવાન ઋષિથી રિસાઈ ગયા, ભગવાન વિષ્ણુથી પણ રિસાઈ ગયા અને ભગવાન વિષ્ણુ અને વૈકુંઠનો ત્યાગ કરી પૃથ્વીલોક પર આવી ગયા અને પૃથ્વી પર તપસ્યામાં લીન થઈ ગયા. અને ભગવાન પણ મા લક્ષ્મીના જવાથી એ પણ દુઃખી થયા અને વિષ્ણુ ભગવાન તેમને શોધવા માટે વૈકુંઠ છોડીને ધરતી પર આવી ગયા. વિષ્ણુ ભગવાનને જંગલોમાં, પહાડોમાં બધે જ મા લક્ષ્મીને શોધ્યા, પણ લક્ષ્મીજી તો ક્યાંય મળ્યા નહીં. પછી ભગવાન વિષ્ણુ એક પહાડ પર રહેવા લાગ્યા, જેને આજે વેંકટાદ્રી નામે ઓળખાય છે. કહેવાય છે કે ભગવાન વિષ્ણુ સ્ત્રી દાસના રૂપમાં કીડીઓનો ભોણ, જે મોટા ભીંગડા મોટા હોય કીડીઓના ઢગલા ટાઈપ જેવા, તો એમાં આરામ કરવા લાગ્યા અને તે દિવસે ને દિવસે બહુ નબળા અને કમજોર પડવા લાગ્યા. બ્રહ્માજી અને શિવજીથી આ હાલત ભગવાન વિષ્ણુની જોવાતી નથી. હવે માતા લક્ષ્મીને શોધવા માટે, ભગવાન વિષ્ણુની મદદ કરવા માટે બ્રહ્માજી અને શિવજીએ ગાય અને વાછરડાનું રૂપ લઈને ધરતી પર આવ્યા. આ ગાય રાજા ચોલ પાસે હતી, પણ એક દિવસ એ ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું અને પૌરાણિક કથા અનુસાર એ ગાય તેનું બધું જ દૂધ આ ભગવાન વિષ્ણુને પીવડાવવા જતી હતી, એને પીવડાવી દેતી હતી. એક દિવસ એક ગોવાળ આવીને રાજા ચોલને કહે છે, મહારાજ, જે ગાય અને વાછરડું આપણે જંગલમાંથી લાવ્યા હતા, આપણને મળ્યું હતું, તે ગાય હવે દૂધ આપવાનું તેણે બંધ કરી દીધું છે અને રોજ એ ગાય અને વાછરડું બંને સાથે ક્યાંક ગાયબ થઈ જાય છે, ખબર નહીં ક્યાં જાય છે અને થોડી વાર પછી એ પાછી પણ આવી જાય છે. રાજા ચોલ બોલ્યા, આવું કેવી રીતે બની શકે? તારે એ ગાય ઉપર નજર રાખવી જોઈએ, એ દૂધ કેમ નથી આપી રહી એ તપાસ કરવી જોઈએ અને રોજ ક્યાં જાય છે ગાય તેની તપાસ કરીને પૂરી ખબર મને આપો. હવે તે સેવક ગોવાળ હતો, તે ગાયનો પીછો કરે છે અને એણે જોયું કે તે ગાય તેનું બધું જ દૂધ, કીડીઓનો જે ડેરો હતો, જે ઢગલો હતો કીડીઓના ભોણનો, એ બધું જ દૂધ ગાયે તે ઢગલા પર બધું પાડી દીધું, બધું દૂધ ત્યાં જ કાઢી દીધું, જેમાં ભગવાન વિષ્ણુ શ્રીનિવાસના રૂપમાં નિવાસ કરી રહ્યા હતા, જેથી ભગવાન વિષ્ણુ ગાયનું દૂધ પી શકે અને તેમની ભૂખ મટી શકે.
હવે ગોવાળે આવું જોયું, ગાયને દૂધ ત્યાં રેડી દેતા જોયું, તો એને બહુ ગુસ્સો આવ્યો અને ગુસ્સો આવ્યો અને તેની તરફ એક છુટ્ટી કુહાડી ફેંકી. પણ ત્યારે ત્યાં ભગવાન વિષ્ણુ તરત પ્રગટ થયા અને ગાયને બચાવવા માટે તે કુહાડી તેના માથામાં વાગી ગઈ. કુહાડીથી વાગેલું નિશાન આજે પણ ભગવાન વેંકટેશ્વરના માથા પર છે. ભગવાન વિષ્ણુને કુહાડી વાગતા જ તે ગોવાળ ત્યાંથી ડરીને ભાગી ગયો અને સીધો રાજમહેલમાં પહોંચ્યો અને બધી જ વાત રાજા ચોલને કહી. સેવક ગોવાળની વાત સાંભળીને રાજા ચોલ હેરાન રહી ગયો, ગભરાઈ ગયો અને ગભરાહટમાં ભગવાન વિષ્ણુ પાસે ગયો દોડીને અને ક્ષમા માંગવા માટે એ સ્થાન પર પહોંચ્યો અને બોલ્યો, ક્ષમા કરો પ્રભુ, મને ક્ષમા કરો, આ બધું અજાણતા જ થયું છે, ક્ષમા કરો નાથ. તમે તો સાક્ષાત નારાયણ છો, તમે ક્ષમા આપનારા છો, તમે તો કરુણાના અવતાર છો, મારા આરાધ્ય દેવ છો. હે ભગવાન વિષ્ણુ, મને ક્ષમા કરો. ભગવાન વિષ્ણુએ રાજા ચોલને ક્ષમા કરી દીધું અને એક વરદાન પણ આપ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, હું તને ક્ષમા કરું છું અને એક વરદાન પણ આપું છું કે તું તારા આગળના જન્મમાં આકાશ નામનો રાજાના રૂપમાં જન્મ લઈશ. તારી એક પુત્રી થશે જેનું નામ પદ્માવતી હશે અને તારી પુત્રી પદ્માવતીના લગ્ન મારા અવતાર વેંકટેશ્વર સાથે થશે. અને પછી રાજા ચોલે આકાશ રાજાના રૂપમાં જન્મ લીધો અને દેવી લક્ષ્મીએ પદ્માવતીના રૂપમાં તે રાજાના ઘરે અવતાર લીધો. સમય વીત્યો, આ બાજુ પદ્માવતી મોટી થઈ અને આ બાજુ શ્રીનિવાસ એટલે કે ભગવાન વેંકટેશ્વર, જે ભગવાન વિષ્ણુના જ અવતાર છે. ભગવાન વિષ્ણુએ એ રાજાને, આકાશ રાજાને યાદ અપાવ્યું સપનામાં આવીને. તેમણે રાજા ચોલને પાછલા જન્મમાં જે વરદાન આપ્યું હતું એ બધું જ સપનામાં યાદ અપાવ્યું. હવે રાજાને ભગવાન વિષ્ણુની કહેલી બધી વાત યાદ આવી ગઈ અને પછી તેમણે શ્રીનિવાસ અને પદ્માવતીના વિવાહને સ્વીકારી લીધા. તો મિત્રો, આ પ્રમાણે વેંકટેશ્વર ભગવાનની તિરુપતિ બાલાજીની કથા હતી. મિત્રો, જો તમને આ કથા સારી લાગે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવી જ ભગવાનની રહસ્યમય કથાઓ, પુરાણોની, વેદોની કથાઓ, વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ નામ ભગવાનનું જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.